વર્તમાન સમયમાં સહકારી સંસ્થા સાથે ઉદ્ભવેલ ઇન્કમ ટેક્સને લગતા પ્રશ્નો તથા સહકારી મંડળીઓને બાબતને લઈને માર્કેટિંગ યાર્ડ ખાતે આજે કોંગ્રેસ કાર્યકરોની બેઠક મળી. ભાવનગર જિલ્લાના તળાજા શહેરમાં માર્કેટિંગ યાર્ડ ખાતે આજે સવારે 11:30 કલાકે કોંગ્રેસ કાર્યકરોની બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં વર્તમાન સમયમાં સહકારી સંસ્થા સામે ઉદ્ભવેલ ઇન્કમ ટેક્સને લગતા પ્રશ્નો તથા સહકારી મંડળીઓ સામે પડકારરૂપ પ્રશ્નો બાબત તથા અત્યારના સમયમાં તળાજા તાલુકાની વિવિધ સહકારી સંસ્થાઓને એક સાથે એક મંચ પર આવવા તેમજ સહકારમાં સંગઠન હશે તો જ દરેક પ્રશ્નોની રજૂઆત કરી પ્રશ્નો ઉકેલવામાં સરળતા રહેશે જેવા વિવિધ પ્રકારના મુદ્દાઓને લઈને આજે માર્કેટિંગ યાર્ડ ખાતે કોંગ્રેસ કાર્યકરોની બેઠક મળી હતી. જેમાં તળાજા તાલુકા કોંગ્રેસ પ્રમુખ દિગ્વિજયસિંહ ગોહિલ તથા તળાજા તાલુકા પંચાયતના પૂર્વ પ્રમુખ વાલજીભાઈ મકવાણા, દિહોર જિલ્લા પંચાયત સદસ્ય જીતુભાઈ પનોત, તળાજા તાલુકા પંચાયત પૂર્વ વિરોધ પક્ષના નેતા અશોકસિંહ સરવૈયા, પાલીતાણાના પૂર્વ ધારાસભ્ય પ્રવીણભાઈ રાઠોડ, જિલ્લા પંચાયત પૂર્વ પ્રમુખ સંજયસિંહ સરવૈયા તેમજ તળાજાના પૂર્વ ધારાસભ્ય કનુભાઈ બારૈયા, રાજભા ગોહિલ સહિતના નાના મોટા દરેક અગ્રણી ઉપસ્થિત રહ્યા હતા.